સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં પહેલા તો બાળકો સાથે વાલીઓએ શાળાની તાળાબંધી કરી અને બાદમાં શાળાના ગેટ પાસે જ ધરણા પર ઉતરી સૂત્રોચ્ચાર કર્યા. હલ્લાબોલના દ્રશ્યો પાટણના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના છે. ગ્રામજનોનો આરોપ છે કે શાળાના આચાર્ય વાલીઓની રજૂઆત જ નથી સાંભળતા અને ગેરવર્તન કરે છે. ન તો શાળામાં મેદાન છે, ન યોગ્ય શિક્ષણ આપવામાં આવે છે. એટલું જ નહીં, વર્ષોથી શાળા જર્જરિત હોવા છતાં નવા ઓરડા નથી બનાવવામાં આવી રહ્યા. શાળામાં કોઈ જ સુવિધા ન હોવાથી અનેક વખત રજૂઆત કરી પણ નિરાકરણ ન આવતા આજે ના છૂટકે શાળાને તાળાબંધી કરવી પડી. ગ્રામજનોના હલ્લાબોલ બાદ તાલુકા શિક્ષણ અધિકારી શાળાએ દોડી આવ્યા અને ગ્રામજનોની રજૂઆત સાંભળી. તાલુકા શિક્ષણ અધિકારી ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે કે તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
સાહેબ, અહીંયાની સમસ્યા એ છે કે 7થી 8 વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે. બહુ બધી અરજીઓ કરી, ઘણી બધી અધિકારીઓને પણ આની લિખિતમાં પણ અરજીઓ કરી છે, પણ આનું આજ દિવસ સુધી 7થી 8 વર્ષની અંદર કોઈ નિરાકરણ નથી આવ્યું. બાળકો શિયાળો, ઉનાળો, ચોમાસાની આવી ખરાબ પરિસ્થિતિની અંદર પણ બહાર બેસીને શિક્ષણ મેળવતા હોય. આજે 300 બાળકોમાંથી સાહેબ 50થી 60 બાળકો આજે આ તાવ, શરદી, ખાંસી અને એની બીમારીથી પીડાઈ રહ્યા છે સાહેબ. એટલે મારી સરકારને વિનંતી છે કે આટલા વર્ષો થયા છતાં પણ કોઈ અધિકારી આવું આવું થતું રહેશે તો મારા ગામના બાળકોનું શિક્ષણ ખરેખર બહુ જ કથળી રહ્યું છે. અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા દરેક ગામડાઓની અંદર છે. મારા ગામનું બાળક 3 કિલોમીટરથી ચાલીને ભણવા આવે છે. આજે બેને કેટલી વખત રજૂઆતો કરી, અધિકારીશ્રીઓને પણ રજૂઆતો કરી, પણ આજ દિવસ સુધી આનું કોઈ નિરાકરણ આવતું નથી.
અને અમારી શાળામાં ઓરડા નથી, પછી પ્રવાસનો કોઈ કાર્યક્રમ કર્યો નહીં, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ થતો નથી. એના લીધે અમારે આચાર્ય બેન એ રીતે કોઈ કાર્યક્રમ થવા દેતા નથી. શિક્ષણ મળે છે પણ પૂરતું શિક્ષણ મળતું નથી.
શાળાના આચાર્ય વિરુદ્ધમાં ગામ લોકોએ તાળાબંધી કરી છે. એમની રજૂઆતો લઈને આપણે જિલ્લા કક્ષાએ મોકલી આપશું. ઓરડાની તો આપણે મોકલી દીધેલું છે અને ટેન્ડરિંગમાં છે, એ તો થઈ જશે.